વડોદરામાં રાત્રે બાર વાગ્યા પછી કંઈ ખાવું ને પીવું હોય એટલે બે જ વસ્તુ દેખાય, પીવામાં ચા હોય અને ખાવામાં હોય સેવસળ. શું કેવું તમારું, સાચી વાત ને? તો આજે તમારા માટે એવી જગ્યા ગોતી લાવ્યો છું જ્યાં તમને ગમતું સેવસળ, સેવ તરી અને જોરદાર પૌવા મળી જવાના છે. હા ભાઈ, હું વાત કરી રહ્યો છું આપણા જય જલારામ સેવસળ વાળાની, જે આવેલું છે ઇલોરા પાર્ક મેન રોડ પર, બેંક ઓફ ઇન્ડિયાની એક્ઝેક્ટ બાજુમાં, જ્યાં આપણા સાગરભાઈ એ જોરદાર રાતે નવ વાગે બધી એમની જોરદાર આઈટમો લઈને આવી જાય છે. અને ભાઈ, લોકો પોતાના ફ્રેન્ડ અને ફેમિલી સાથે અહીંયા આવતા જ હોય છે. તો અમે તો એમને ત્યાં સેવસળ, સેવ તરી અને પૌવા અવારનવાર ખાતા જ હોય છે અને ખાધા પછી તો એક જ અવાજ નીકળે લ્યા, ઓહો હો હો. અને એમની દરેક આઈટમ એકદમ ફ્રેશ હોય છે. ભાઈ, એમનો ટાઈમિંગ છે રાત્રે નવ વાગ્યાથી લઈ બાર વાગ્યા સુધીનો. તો ઇલોરા પાર્ક બાજુ નીકળો તો એક વાર તો સાગરભાઈના હાથનું સેવસળ ટ્રાય કરવા પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો સેવસળ ખાવું હોય તો. આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.